ગઢસીસા ખાતે પરમ પૂજ્ય ચનુભા બાપુની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી.
ગઢસીસા ડુંગર પર આવેલ આઈશ્રી આશાપુરા માતાજી તેમજ રાવણપીર દાદાના સાનિધ્યમાં પરમ પૂજ્ય ચનુભા બાપુની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી. ચનુભા બાપુની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિમાં સવારે સમાધિ પૂજન, ત્યારબાદ ધ્વજારોહણ અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ચનુભા બાપુની પુણ્યતિથિ નિમિત્તે સંતો મહંતો, જેમાં બાલકનાથ બાપુ ચિત્રધામ ટેકરી નખત્રાણા, આઈશ્રી માયામાં રાજલધામ ગઢસીસા, દેવીશ્રી ચંદુમાં અંબાજી મંદિર ગઢસીસા, આઈશ્રી જ્યોતબાઈમાં મોગલધામ ગઢસીસા તેમજ ભરતનાથ બાપુ બીટિયાલા હનુમાન દેવપુરવાળાએ આશીર્વચન પાઠવ્યા હતા. અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિલેશ ગઢવી, શીતલ બારોટ અને હાસ્ય કલાકાર પિયુષ મહારાજ જેવા નામાંકિત કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી અને પિયુષ મહારાજે હાસ્ય રસ પીરસ્યો હતો. અને આ આયોજનમાં ગઢસીસા તેમજ ગઢસીસા વિસ્તારના આસપાસના ગામડાના લોકોએ આયોજનમાં સાથ, સહકાર અને સહયોગ આપ્યો હતો. તેમજ આ આયોજનને સફળ બનાવવા માટે ડુંગરવાડા દેવ આઈશ્રી આશાપુરા માતાજી અને રાવણપીર દાદાના પૂજારી ગંગા સ્વરૂપા ગંગાબા જાડેજા, અનિલસિંહ જાડેજા, જીતુબા જાડેજા, સરપંચ કોમલબેન ગોસ્વામી, સંજયગીરી ગોસ્વામી તેમજ આશાપુરા માતાજી, રાવણપીર દાદા અને ચનુભા બાપુના સેવકગણ શાંતાબેન છાભૈયા, સભૈબેન રબારી, ચંદ્રિકાબેન ગોસ્વામી, દક્ષાબેન જોશી, વધુબા જાડેજા, પ્રફુલાબા જાડેજા, પ્રભાતબા જાડેજા, આરતીબા જાડેજા, જયંતિલાલ છાભૈયા, રાજુબા જાડેજા, રાજદીપસિંહ જાડેજા, ચેતન અબોટી, દીક્ષિતસિંહ સોઢા, મેહુલ ગોસ્વામી, ચંદુભાઈ ઉકાણી, સુરેશ ઉકાણી, મણિલાલ રંગાણી, અરવિંદ રંગાણી, રમેશ સોની, કૃષ્ણસિંહ ગોહિલ, અશોકસિંહ ગોહિલ, રાજેન્દ્રસિંહ ઝાલા, મિતેશ જોશી, જીગર ગોર, જીતેન દરજી, જીતુ સોની, સમીર સોની, પ્રકાશ ઠક્કર, નરેન્દ્ર દરજી, અક્ષય સોની તેમજ વિવિધ સમાજના લોકો અને ડુંગરવાડા દેવના સેવકગણોએ આયોજનને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. અને કાર્યક્રમનું સંચાલન મણિલાલ દોડુ તેમજ એડવોકેટ કલ્પેશભાઈ ઠક્કરે કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.